નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. ગત રાત્રે આપ ખેડૂત નેતા રાજુભાઈ કરપડાના નેતૃત્વમાં સુરેન્દ્રનગર જિલ્લાના ભેટ ગામે ખેડૂત મિટિંગ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોના સિંચાઈના પાણી સહિતના પ્રાણ પ્રશ્નને લઈને ગામડે ગામડે મિટિંગનું આયોજન થઈ રહ્યું છે. રાજુભાઈ કરપડા સરકાર નિર્ણય લેવામાં વિલંબ કરશે તો આવનારા સમયમાં ગામડાઓ ખૂંદીશું, ખેડૂતોને એક કરીશું. રાજુભાઈ કરપડા મજબૂત ખેડૂત સંગઠન બનાવી ખેડૂતોના પ્રશ્નોના કાયમી નિરાકરણ માટે લડાઈ લડવામાં આવશે. રાજુભાઈ કરપડા દરેક ખેતર સુધી સિંચાઈનું પાણી પહોંચે, સ્વામીનાથન આયોગની ભલામણ મુજબ એક વખત ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરી દેવામાં આવે અને એમએસપી કાયદો બનાવવામાં આવે, લાંબા ગાળાની કૃષિ નીતિ અને કૃષિ પંચ બનાવવામાં આવે, ખેડૂતોને વીજ કંપનીઓ દ્વારા થતી હેરાનગતિ બંધ કરી ખેડૂતોને વીજળી ફ્રીમાં આપવામાં આવે. રાજુભાઈ કરપડા, bureau chief Parmar Bhagirathsinh.